ભરૂચ પછીને આવી હોટલ આરામ. વાગ્યા બપોરનો 1. હેડો તારે જમી લઈએ, શાક રોટલી છાશ જે મળે જમીન પછી ઉપડીએ. એટલે આ મગ મસાલા લાયક સેવ મસાલા એ ખબર નહીં પડતી. મેં મંગાયા સેવ મસાલા, આયા છે મગ મસાલા. બોલો શું કરશો હવે? વરસાદ ચાલુ થયો ભાઈ, સાંજ પડી, વરસાદ ચાલુ થઈ ગયો છે. વાદળોમાં આવી ગયા છીએ આપણે, વાદળોની વચ્ચે. જો રસ્તા બસ્તા કાંઈ દેખાતા નહીં હે વાદળા સિવાય. એટલી ઊંચાઈ ઉપર આવી ગઈ પહાડ. બોલો ઘાટમાં ક્યાં રોડ છે, પટ્ટો ક્યાં હે યાર? હાલો અંદાજ ઉપર હાલો તાણા. રોડ ક્યાં પૂરો થાય છે, ક્યાં વચ્ચે છે ને ક્યાં છેડો સામેનો શી ખબર. શિયાળા પહેલા તો ધુમ્મસ આવવા માંડી, શિયાળો તો હજુ વાર હે. રોડ ચી બાજુ હે? રોડ રોડ દેખાય ક્યાંય? ધુમ્મસ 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 ક્યાંથી આટલી બધી આવી ગઈ? વરસાદ વરસાદ વરસાદ, હા કાતો નહીં. હેરાન કરશે વરસાદ, બંધ થાય તો કઈ ખૂજે. નાસિક પહોંચ્યા છીએ, પારડીથી વરસાદ પાછળ પડ્યો, નાસિક પહોંચ્યા, હજુ પૂરો થતો નહીં. આમાં દેખાય કઈ? થોડોક થોડોક દેખાય એકદમ ક્લીન. મિત્રો જોવો મિત્રો, આપણે આ થોડી કારીગરી કરી છે. એક શેમ્પુ આપણે લીધું થોડું કપડા ઉપર અને બહાર અંદર થોડું કપડું ઘસી નાખ્યું અને અહીંયા આગળ થોડું તેલ ઘસી નાખ્યું છે કપડામાં લઈ અને આ કાચ ઉપર તેલ, એટલે પાછળનું બી ક્લિયર, આગળનું બી એકદમ ક્લીન. પછી ઝાક ઝાક થઈ જાય ને અંદરના બહારના, કમ્પ્લીટ એકદમ દેખાય ઝાક ઝાક. કાચ બંધ કર્યો તો વરસાદનો. અહીંયા બી આ દાગ દેખાય ઝાક, ત્યાં આપણે શેમ્પુ નહીં લગાવ્યું, અહીંયા શેમ્પુ અંદર બહાર લગાવ્યું છે, અહીંયા બી લગાવ્યું છે, ક્લીન દેખાય. આ કાચને નહીં લગાવ્યું પણ બહારનો જે ગ્લાસ હોય એને લગાવ્યું. ચલો આ કાચને બી લગાવી દઈએ અને આ કાચને બી શેમ્પુ લગાવી દઈએ, પછી શું ફરક પડે જોઈએ. એટલે આપણે બી કોઈ વાયા વાયા વિડીયો જોયા હતા કે શેમ્પુ લગાવ ફરક પડે, તો લગાવ્યું તો ફરક પડે હોય. તમારે બી કોઈ ગાડી હોય આવતા ચોમાસામાં શિયાળામાં જાગ બાજી જતા હોય તો આવું ટ્રાય કરવું. ટોલ ટેક્સ પહેલાં આપણે ગેસ પૂરો અહીંયા આગળ આ કાચ કર્યો, હવે ટોલ ટેક્સ વટીને ચા પીવો ભરે તો સાઈડના ગ્લાસ કરી દઈએ એટલે હમણાં શાંતિ આખી રાત. ચલો હું 2 મિનિટ હોલ્ડ ઉપર રાખું વિડીયો અને કરું કામકાજ ચાલુ. લો તાણા થોડું ઘણું શેમ્પુ લીધું છે અને આ આપણે કપડું લઈ લીધું છે, બસ આટલું બહુ થઈ ગયું. આ ઝાગમાં જો લગાવવાનું છે, અંદર થઈ ગયું કમ્પ્લીટ. કશું જ નહીં કરવાનું એને, કશું જ નહીં કરવાનું. અંદર થઈ ગયું, કશું જ નહીં કરવાનું. સુકાઈ જશે. બારે ઘસીએ આપણે. ફરક નજર આવે છે, એકદમ ક્લીન છે આરવી. અને આ જો અહીંયા શેમ્પુ આપણે નહીં લગાવ્યું તો આ છારી છારી દેખાય, હોકરા હોકરા. આટલો ભાગ સાફ કરી દીધો, કાચ સાફ કરી દીધો, અંદર બહાર બંને સાઈડ જો દેખાય છે એટલું ક્લીન તો ચાલશે. અંદર બહાર બે જગ્યાએ આ સાઈડ બી કરી નાખ્યું, ક્લીન થઈ ગયું એકદમ મસ્ત. ગાડી ક્લીન દેખાય પાછળથી. આ સાઈડ આપણે જરૂર નથી, નહીં લગાવ્યું. પાછળથી લાઇટ ગાડી દેખાય એટલે કમ્પ્લીટ. જો આવું થઈ જાય, આવું છારી છારી. આવું શેમ્પુ અંદર બહાર ખાલી કપડામાં લઈને ઘસી નાખો, થઈ જાય મસ્ત ક્લીન એકદમ. એક્સિડન્ટ થયો છે કે કંઈક થયું? હા, પલટી ખાઈ ગઈ ગાડી. પોલીસની ગાડી આવી, હાઇડ્રો આવી, સીધી કરો, રોડ બંધ છે જો, બ્લોક. ટાયર બધા નાખ્યું, ભરેલી ગાડી પલટી ખાઈ ગઈ. ખબર આવી ગયો ભાઈ મુંબઈ નાગપુર, નાગપુર મુંબઈ વાળો એક્સપ્રેસ હાઈવે આવી ગયો છે. આ બાજુથી ગાડીઓ આવે, એ બાજુથી ચાલુ છે ઇગતપુરી સુધી. આપણે અહીંથી ચડીશું. આ બોમ્બે સાઈડથી આવે એ ગાડીઓ, પણ બોમ્બેથી નથી ચાલુ થયો હજુ, ઇગતપુરીથી ચાલુ થયો છે. અને આપણે અહીંયા સિન્નૂરથી ચડ્યા છીએ, નાસિક શિરડી વચ્ચે સિન્નૂર કરીને ત્યાંથી ચડ્યા છીએ આપણે. આ આવી ગયા એક્સપ્રેસ હાઈવે ઉપર. બહુ લાંબુ નામ છે આ એક્સપ્રેસ હાઈવેનું, યાદ રહે એવું નથી, પણ રાખજો કોકને પૂછવું હોય તો. અને શોર્ટ નામ છે સમૃદ્ધિ હાઈવે, અને લોંગ નામ છે હિન્દુ હૃદય સમ્રાટ શ્રી બાલા સાહેબ ઠાકરે મહામાર્ગ. આનું લાંબુ લાંબુ નામ છે આટલું. અને છે ફોર લાઈન, જો ફર્સ્ટ ક્લાસ. લાઈટ બંધ કરો તો દેખાય કંઈક, દેખાય કંઈ? કાળું કાળું દેખાય નકરું. ડામર રોડ કે પેલો રોડ. હા, આવી જાઓ આપણી લાઈનમાં. ચલો હવે ગાડી ભાગે. લ્યો, સવારના કંટાળ્યા હતા. આ શું આવ્યું? શિરડી, શિરડી વેજાપુર ને નાગપુર 585, 585 કિલોમીટર નાગપુર. ચાલો ચાલો, ત્યારે થઈ ગયું મસ્ત ક્લીન, એકદમ ક્લીન. એટલો ધાબળે વરસાદ દેખાય તો પેલા કશું દેખાતું નતું, વરસાદ કેટલો આવે એ ખબર નથી પડતી. જો ગાંડો થયો વરસાદ આજે. 540 કિલોમીટર છે ભાઈ નાગપુર હજુ તો. ટનલ આવી, ટનલ, છત્રપતિ સંભાજીનગરની ટનલ.
નાની એવી ખાલી સેમ્પલ પીસ માટે રાખી છે, બાકી કંઈ જરૂર નથી. આ તો માણસોને આમ થોડું મજા આવે એમ ટનલ જોવો તો, નવા નવા આવ્યા હોય, ટનલ કંઈ જોઈ ન હોય તો ઓહો હો હો, મસ્ત છે એમ. એના માટે છે, બીજું કંઈ નથી. પંપ. સવારના 6 વાગ્યા, હજુ 369 કિલોમીટર બાકી છે. સવારના 6 વાગે આવું કંઈક મોસમ છે. 6:05 થઈ છે. જો મસ્તીનું છે ને વાતાવરણ. પહાડો કાપી, આવડા મોટા પહાડો કાપી અને બનાવ્યો રસ્તો. પેલી નાની એવી ટનલ તો નાની એવી ડુંગરી હતી, નાની એવી ટોચ, એને ના કાપી નાખે. આ તો એન્જોય કરે માણસો, આવે જોવે કે હા યાર આ રોડ ઉપર ટનલ તો છે એક, એટલે રાખી છે. બાકી ટનલ રહે ને, આવડા મોટા પહાડ ચીરી નાખ્યા તો એ નાનું શું કહેવાય યાર. આવ્યું ભાઈ ચા નાસ્તા માટે આવ્યું ખરું રેસ્ટ એરિયા. બાપા રે, 200-300 કિલોમીટર રેસ્ટ એરિયા આવ્યો. એક સામે સાઈડ આવ્યો તો પણ શું કરવાનું બોલો. ઇન્ડિયન ઓઇલનો પંપ છે, અહીંયા ચા છે, નાસ્તો છે, પેલી બાજુ પંપ છે, એટલે આપણે અહીંયા જ જઈશું. હા, કંઈક નાસ્તા વાસ્તા બનાવે છે. ચાલો, હોટલ સુરજ ફેમિલી રેસ્ટોરન્ટ. જો ડ્રાઈવરોના ખાટલા મળે છે ભાઈ, હુતા છે ડ્રાઈવરો. જો પડી આપણી ગાડી. નાસ્તો બનાવો કંઈક સમોસા બમોસા, ચાવલ બાવલ બની ગયા. ચાલો તારા મોઢું મોઢું ધોઈને ચા બા પી લઈએ, પછી મસ્ત નાસ્તો બાસ્તો કરી લઈએ કંઈક. मसाला राइस चाय पवानी जगह मस्त। और उसमें क्या बनने वाला? समोसा, पकौड़े, કચોરી ના ये જો રેડી હોય તો.
કચોરી, કચોરી, ભજી.
મહામાર કેટલા બધા પહાડો ચીરીને પછી બનાવેલો છે. ઘણા ડુંગરાઓ કાપવા પડ્યા ત્યારે બન્યો રોડ. અને આ જે પુલ દેખાય એ પુલ જાનવરોને ચાલવા માટે પણ બનાવ્યો છે. બે બાજુ જાનવરોની અવર જવર થાય અને અમુક માણસો માટે પણ છે. આ ડુંગરા છે એટલે મને લાગે આ જાનવરો માટેનો લાગે છે. અને તે છતાંય જાનવરો રોડ ઉપર આવીને ઊભા છે. જોઈ લઈએ કયા છે. ખાલી મતલબ બગલા ટાઈપ, ના ના જાનવર નહીં. તો તમે આ જાનવર જેવું શું હોય, ફૂલડા લગાયા છે, શોભા વધારી છે કંઈક. હવે ફોટા ફોટા દોર્યા, ચિત્રો દોર્યા છે, બધું ઘણું બધું કલર કામ કર્યું છે, સુધારો કરી નાખ્યો, મતલબ રોનક આવી ગઈ છે. ગેસ પંપ નહીં બન્યો હજુ એક. 136 કિલોમીટર તો આપણે પેટ્રોલમાં ચાલી ગયા છીએ, 701 કિલોમીટરથી લઈને અત્યાર સુધી. સીએનજી હજુ આવ્યું નહીં કે પેટ્રોલનો પંપ ગયો એક.
સીએનજીના ઠેકાણા નહીં હજુ. પેટ્રોલમાં હાલવાનું હજી 300 કિલોમીટર. નાગપુર સુધી ઠેકાણું નહીં પડે. વચમાં જો હોય તો મને નહીં લાગતું કે મળે આ રોડ ઉપર. નીચે ક્યાંક હશે તો નીચે ઉતરવાની જગ્યા નથી. મેપમાં બતાવે નીચે ઉતરવાની કટ નથી. શું કરવાનું? પેટ્રોલમાં હેડો તાર બીજું. સુરજ દાદા નીકળી રહ્યા છે. જો શું થયું છે ભાઈ? ફાયરની ગાડી છે, હાઇડ્રો છે, ફોર વ્હીલ છે, બધું ઘણું બધું જ છે. ખબર નહીં શું થયું છે. થયું લાગે છે, ખબર નહીં. નાનો એક્સિડન્ટ અને એક આગળ બોલેરોને એક્સિડન્ટ થયેલી પડી હતી. હા, નવું આવ્યું બધું. જો નવા ચિત્ર બિત્ર દોરી દીધા મસ્તીના. કાબર્યું બેહાડી દીધી, કાબર્યું. અકોલા એક્ઝિટ ફૂલ લગાવી દીધા. સુશોભિત રોડને સુશોભિત કરી દીધો. જો કમળના ફૂલ લાલ પીળા ધોળા વાદળી લગાવી દીધા છે. અકોલાની કટ આવવાની તૈયારી છે. સુંદર સુંદર કલરિંગ કલરિંગ પેન્સિલો મૂકી દીધી છે. જો આખી પર્વતમાળા છે આમથી લઈને આમ સુધી, એમાં પર્વત વચ્ચેથી તોડી અને રોડ બનાવ્યો છે. તો જાનવરોની અવર જવર માટે મોટો પુલ બનાવી દીધો છે. કાંઈ સ્પેશિયલ જાનવરોનો આવવા જવા માટે છે, જંગલના જાનવરો માટે. અહીંયા બી આડું પેલું લગાવી દીધું વોલ, જેથી કરીને આ બાજુ રોડમાં ના આવે હરણ ને રોજ ને જે જાનવરો હોય. આવા તો કેટલા બ્રિજ બનાવેલા છે. રોડ કેટલી હાઈટ છે એને જોવો તો, કેટલી હાઈટમાં છે. 5 માળની બિલ્ડિંગ જેટલી હાઈટ છે. 5 નહીં તો 3 તો હશે જ, મારો અંદાજ કદાચ ખોટો હોય તો. મહામાર્ગ, સમૃદ્ધિ મહામાર્ગ, સમૃદ્ધિ મહામાર્ગ સુશોભિત થઈ ગયો છે. ચિત્ર બિત્ર બનાવીને જો છે કે છે બધું બનાવ્યા બધા અલગ અલગ ગેંડાના, જંગલી જાનવરો, આજુબાજુ બધા જાનવરો જ છે. જંગલી જાનવરોના ચિત્રો બનાવ્યા. જો સમૃદ્ધિ મહામાર્ગના ખરગોશ સસલાઓ હશે તો ખરા. અહીંયા બધા દોર્યા એટલે આ જંગલમાં હશે તો ખરા જ નહીં. મોટો બીજો બ્રિજ આવે તો કેટલા બનાવ્યા ઢગલો. હરણ દોર્યા, હરણ એટલે હરણ લાગે. Wild overpass, wild life overpass. મીઠું મીઠું ક્યાં કરતા હે? મીઠું મીઠું તોતા મેનાની જોડી. આગળ કઈ જોડી હે? જંગલ છે જંગલ.
નાગપુર બુટ્ટી બોરી, નાગપુર 63 ને બુટ્ટી બોરી 44. આપણે બુટ્ટી બોરી આ રોડ પૂરો થાય એક્સપ્રેસ. નાગપુર સિટીમાં ગેસ ભરાવા જવું 45 30 35 કિલોમીટર અંદર, એના કરતાં બાર બાર બુટ્ટી બોરી થઈને જતા રહીએ ને આપણે તો. પેલા ભંડારા, ભંડારા એ છે ત્યાં ગેસ નખાઈ દઈએ, ત્યાં સુધી ખેંચી લે, ખેંચ્યા ભેગી ખેંચી લે. 400 kilometre petrol express highway. Petrol diesel મળે, સીએનજી નહીં મળતો. એક બે સીએનજી નીચે હતા, એક સીએનજી હતો ને બહાર નીકળ્યો હતો કે એ સવારે 7 વાગે ખુલે. અહીંયા નીચે હતો તો જગ્યા નહીં ઉતરવાની. શું કરીએ બોલો? પેટ્રોલમાં હેડો ત્યારે. પૂરો એક્સપ્રેસ હાઈવે પૂરો, મહામાર્ગ પૂરો. જો આ બોર્ડ મારી ઉપર વાંચજો, આ રોડનું નામ છે હિન્દુ હૃદય સમ્રાટ બાલા સાહેબ ઠાકરે મહારાષ્ટ્ર સમૃદ્ધિ મહામાર્ગ છે, લખેલું જ છે ને. આ રોડનું નામ છે. કેબીસીમાં પૂછાશે આવડો મોટો રોડનું નામ ક્યાં છે ને આખા ઇન્ડિયામાં. ચલો ત્યારે ટોલ કપાઈને નીકળીએ બુટી બોરી જઈએ અહીંથી પછી ભંડારા, રાયપુર, છત્તીસગઢ થઈને kattuk udisa. હિંગણાનું સર્કલ, બુટ્ટી બોરી હિંગણા જે કહેવાય આ સર્કલ, અહીંયા સર્કલ એ પૂરો બોમ્બે નાગપુર એક્સપ્રેસ વે. આમ નાગપુર અહીંથી અંદર ઘણું છે. સર્કલ બહુ મોટું છે, બહુ મસ્ત બનાવેલું. આયો આયો ધાબડિયો વરસાદ આવ્યો ભાઈ. નાગપુર બાયપાસ ધાબડિયો ધાબડિયો વરસાદ પડે જોરદાર. હુડકેશ્વર ખુર્દ નાગપુર, નાગપુર પાર રાયપુર 203, સંબલપુર 475. સંબલપુર થઈને જવાનું છે આપણે કટક. ચલો રાજનંદગાંવ 40 કિલોમીટર. આપણે શું કહેવાય, મહારાષ્ટ્રની અને છત્તીસગઢની બંને બોર્ડર ક્રોસ પહોંચી ગયા આપણે છત્તીસગઢમાં. કેટલું છે? ડોંગરગઢ, રાજનંદગાંવના દુર્ગ, દુર્ગ 65, રાયપુર છે 114 કિલોમીટર. પાછળ ગયું બોર્ડ આવે, બીજું તો બતાવીએ તમને. ચલો આપણે રાયપુર પાસ પાર કરીને જવાનું હે ઓડિશા કટક. ત્યાંથી 500 કિલોમીટર આગળ જવાનું છે. તો પંપ આવ્યો, છત્તીસગઢ બોર્ડર ક્રોસ કરી. આ બાટલા જોયા સીએનજીના, મેં કીધું પૂછીએ અંદર જઈને, તો કઈ ચાલુ નથી, ચાલુ થવાનું બાકી. હાલો તારા પૂછી લીધું, આવતા મહિને કદાચ થાય તો. બોર્ડર ક્રોસ કરતા જ છે, છત્તીસગઢની બોર્ડર ક્રોસ કરીએ ને 2-5 કિલોમીટરમાં જ છે. હજુ એક છે રાયપુર પહેલાં, દુર્ગ પહેલાં, ત્યાં પૂછી લઈએ, જોઈ લઈએ. ચલો રાયપુર આપણે મહારાષ્ટ્રથી આવ્યા. નગરપાલિકા, નગર નિગમ, રાજનંદગાંવ, છત્તીસગઢ. થોડો થોડો વરસાદ ચાલુ થયો, બંધ થાય તો સારું. એ કોહિમારા છત્તીસગઢ. પ્રેશર છે, મીટર ચાલુ છે, કમ્પ્લીટ છે, તો ના પાડે. જો તો હવે પેટ્રોલમાં જ હાલવાનું ન કરું. ગયું રાયપુર સિટી.
આ બાયપાસ ને આ સિટીમાં ને આપણે ક્યાં જવાનું છે? આમ આ અંદર સિટીમાં જાય સામેના, આ સિટીની અંદર.
Keep right.
આપણે આ બાજુ બાયપાસ ઉપર બીજો બાયપાસ છે, આપણે બિલાસપુર બાયપાસ, અહીંથી જવાનું.
Continue for 8 kilometers.
કંઈક ઓડિશામાં એન્ટ્રી થઈ છે. આ સીએનજી મળ્યો. કંપની સ્વયં ઓર કંપની દ્વારા સંચાલિત રિલે ઓટો ગાડી. 5 ને 2 7,000નું પેટ્રોલ ફૂંકી માર્યું. સીએનજીના પંપ છે પણ આપતા નહીં, માલ નહીં, ખાલી ખાલી. ઓડિશામાં એન્ટ્રી થઈ. ગેસ લખ્યું પેલો ભારતનો જ છે. 89 રૂપિયા ભાવ છે. હવે તો ઠેઠ સુધી મળશે, આખા ઓડિશામાં ગેસ મળશે હવે. આના લીધે બેસી ગયો. ધીમે ધીમે આયા પણ તોય ના પહોંચે. દુકાન છે ખુલશે ને એવું છે. સ્પેર વ્હીલના બે પહેલી વખત ખુલે છે તો ડખા હે. ગયું ભાઈ, <laughs> તાર 4 5માંથી એક ગયું. સ્પેર વ્હીલ લગાવી દીધું, તાર નીકળી ગયા. 4 કલાકથી હેરાન થઈ. આ એક ભાઈ વળી મળી ગયો ખુલ્લો, તો થઈ ગયું કામ. ધીમે ધીમે આવતા હતા, બેસી ગયું ટાયર, તાર નીકળી ગયા હતા. બ્લાસ્ટ થવાની બીક લાગતી હતી, શું કરવું? અહીંયા આવ્યા તેની મદદથી ખોલ્યું. અને ખુલે નહીં ને ખાલી પાનાથી. આ થોડો આ પાઇપ જોઈએ ને, આવ્યો તો વળી 50 રૂપિયા આપીને કામ કરાવડાવી દીધું. આપણી ભેગી ભેગી મહેનત કરી છે, એકલાય નહીં કરી. થઈ ગયું કામ. ચલો હવે ઉપડી, મોડું થઈ ગયું. હાલ બે નાઇટના ઉજાગરા, 2 દિન અટાઈ ગયા. સવારના 6 વાગ્યાનું મોસમ છે ઓડિશાનું, ફર્સ્ટ ક્લાસ. આ છે સંબલપુર સિટી અંદર ને આ એનો બાયપાસ. આપણે અત્યારે બાયપાસ ઉપર જઈ રહ્યા છીએ સંબલપુર. મિત્રો ગુડ મોર્નિંગ. નાયા ધોયા વગરના 2 દિવસના હેક હેક કરવી. સવાર આપણી પડતી નહીં, તમારી બધાને સવાર પડી હોય તો શુભ સવાર. આપણે છીએ અત્યારે સંબલપુર ને હજુ ઘણું દૂર છે, 260 કિલોમીટર જેવું છે. મોડું થઈ ગયું, ઉજાગરા થયા ને તો આ ટાઈમે પહોંચી ના આવ્યા. કટક લખેલું આવ્યું, કટક. અહીંથી વળવાનું છે પુલ નીચેથી, આ ગાડી વળે અહીંયાથી. ચલો જલેબી ગોચડામાં કટક લખ્યું છે. જો આ વાદળીમાં ઓલ પાર નહીં, પાછા આન પાર. રોડ સારો રોડ છે. ચલો ફર્સ્ટ ક્લાસ આરસીસી રોડ છે, મસ્ત કામ ચાલતું હતું, પતી ગયું લાગે. અંગુલ 152 તલસિયર, તલસિયર શું લખ્યું? કલકત્તા, કલકત્તા રોડ ચેન્જ થઈ ગયો, આપણો કટક રોડ આવી ગયો. તેના કામ ચાલતા હતા, પૂરા થઈ ગયા લાગે. કમાણા લો આટલું તોડ નાખી લાઈટ ગાવડા રે આડાડે. નાનું બછડું ગાયનું આવ્યું આડું, તોડ નાખી લાઈટ. ભ્રમ દે જો મોંઘું થઈ ગયું. પક્ષીઓના ઝુંડ વાળું જંગલ છે નહીં કે બોર્ડ આવે બધે. ઓડિશાના જંગલમાં છે. હવે કંઈક આવ્યો આરસીસી રોડ.
આ ભાઈ કેમ ના ઘૂસી ગયા છે જોવો છે. બોલો, આવી ગયા હાડા સીધા ફસાઈ ગયા ગાડી. જો ઉતરી ગઈ ડિવાઈડર ચડીને માટીમાં. રોડના કામ ચાલુ છે. કરો એ આ ખાડા પૂરા કરો, સીધી પૂરા કરશો. રોડના કામ ચાલુ છે. હે ગાડી વિસ્તારો સારા છે. અમુક જગ્યાએ કામ ચાલુ, અમુક જગ્યાએ રોડ બન્યા સારા અને સારા બન્યા એમાં પસાર થાય. ये गोटा क्या बोलते हैं इसको? पकौड़ा?
ये आलू चॉप।
अच्छा, आलू टिक्की। और ये और ये समोसा होगा।
बुलडोर।
और ये टिक्की किसकी?
बड़ा।
क्या बोलते?
बड़ा बड़ा।
बड़ा इडली वड़ा का बड़ा। ओके, हाँ खाली वड़ा है, खाया मैंने वो सूजी वाला।
इडली नहीं, वो बड़ा।
सूजी वाला है ना, सूजी मिक्स है।
हाँ सूजी।
બીજો ગિયર, બીજો ગિયર, આ ત્રીજો, જા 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 જા, ત્રીજો. કમ ભાવ મળ્યો લે. इसका बेरिंग गया लगता है मेरे को, है ना? पकड़ाता है ये। ગેરેજ ઊભી રાખી ભાઈ, કલાક મોડું થાય. મોડા ભેગું મોડું. જો હાલતી જ નહીં. બીજા પહેલાં બીજા બીજા ત્રીજા ગેરમાં હાલત તો હમણાં પહોંચાડી દેતા. बेरिंग नहीं गया है, ये गया चौकड़ी है ना, क्रॉस।
हाँ सब
कौन सा ये पीछे वाला?
पीछे वाला।
मतलब डालने का दोनों ही साथ में?
नहीं नहीं, चलेगा,
ये पीछे वाला ही डालना है, आगे का चलेगा?
आगे का भी चलेगा।
चलेगा तो डाल दो पीछे का फटाफट, तो मेरा काम हो जाए यार, कल से परेशान हो गया। કિસ્સાના કટકમાં નુકસાન નુકસાન, લાઇટનું નુકસાન, ચોકડીનું નુકસાન, નુકસાન ફેરો કાંઈ લેવાનું નહીં. ચોકડી જઈ બોલો. કટક હજુ 100 કિલોમીટર બાકી. આ તો ગેરેજ મળ્યું, નાનો ગલ્લો પૂછ્યું ત્યાં ટેણી ખોલ દે હે, કરી દેશે.
तो लगे लाइले।
ચોકડી પાછળની એક ગઈ છે ને, પીછે વાલા એક ગયા ને.
नहीं, पीछे वाला गया है, आगे वाला सही है।
800 રૂપિયાની ચોકડી આવી લાયા હે ભાઈ, ફિટ કરે હે. જો ફિટિંગ કામ ચાલુ છે. 800 રૂપિયાની ચોકડી આવી ભાઈ. આ જૂની ચોકડી છે જો. કેવો સુંદર રસ્તો છે, સરસ મજાનો નાનો રોડ છે પણ સરસ છે. આ ઝાડવા હારે ઠોકી છે ગાડી, જો પડી છે ને, રમણ ભમણ થઈ ગયું ને બધી. દૂધની ગાડી છે. ઘનઘોર જંગલમાં આવી ગયા છીએ હો આપણે, હાથીવાળા જંગલમાં. શું જંગલ છે જો, પણ આપણને જ્યાં જોવા નહીં મળે હાથી ભાઈ. જંગલ તો ઘણું હે. હા, શું કરે મારા બેટા બેઠા બેઠા. હા, તારી ઝૂંપડી જ બનાવી. જંગલ ઘણું હે, ઘાટું જંગલ હે, પણ આપણને ક્યાંય હાથી જોવા નહીં મળે. જેમ કે જુનાગઢમાં, અમરેલીમાં સિંહના બહુ બોર્ડ માર્યા હોય, પણ આપણને ત્યાં જોવા મળતો નહીં. એમાં હાથીના બોર્ડ માર્યા છે, પણ કાંઈ આપણને હાથી જોવા મળશે નહીં.
જો બોર્ડ આવ્યું હાથીનું, દેખાણું નાનું એવું બોર્ડ રહ્યું, હાથીનું બોર્ડ છે. આ કેટલા બે બાજુ મારે આ બોર્ડ, હાથી જાય દેખાતા નહીં, દેખાતા હોય તો ખબર નહીં. જંગલમાં દૂર દૂર જંગલ ઘણું છે, એમ ઘાટું, રાતે નીકળાય ને એકલા એવું હોય જંગલ. અને દિવસે નીકળાય, બાકી રાતે નું નીકળાય. 140 કિલોમીટર આવા રોડમાં ગામડા ગામમાં જવાનું છે ફરી ફરીને. જો પેલી બાજુ મેન હાઈવે જતા હતા, કામ ચાલુ રોડનું, અને 160 જેવો થતો હતો, એટલે 20-30 કિલોમીટર જેવું બધું કંઈ, અને આ 20થી ઓછો થતો હતો. અહીંથી ગામડા ગામમાં જે સિટી નાના નાના ઘડીક થઈને આવે સિટી. જો 150 કિલોમીટર સિંગલ પટ્ટીનો રોડ, જ્યાં ખાડામાં નાખવાની, આમ આખો કામ આખો, એ અમારે કાંઈ જોવાનું નહીં, ખાડા બાડા રોડ બોર્ડ અમારે નહીં જોવાનું, ટ્રાફિક ગાડી પૂગવી જોઈએ, આટ આવી ગયા એ નહીં જોતા. સમજો આ 150 કિલોમીટર આમાં હારો મોડા બધા આવે, કન્ટિન્યુ આવે ના આવે, પણ ટાઈમ જતો રહે ને. આ કેટલી સ્પીડ હે? 8ના 7ના 5ની સ્પીડ, 10ની સ્પીડ, 5ની સ્પીડ, આમાં શું આવે એમ કહો તમે? 50-60ની સ્પીડ હોય તો સમજાવે, 80નું હોત કઈ નહીં. ચાલુ થયો પાછો ધાબળે વરસાદ ચાલુ થયો. મહાનદી કટકની સૌથી મોટી નદી થઈ ગયા આપણે અંદર એન્ટર કટકમાં. જઈશું ડાબી બાજુ, આ બાજુ કહે છે પડી ભાઈ પાર્કિંગમાં જો, નો પાર્કિંગમાં ગાડી. सब्जी मंडी, फ्रूट मंडी, सब्जी मंडी है, Cuttack सब्जी मंडी है।
Cuttack Cuttack.
20 किलोमीटर बचा खाली भुवनेश्वर बस, कटक जीरो। और ये रेलवे स्टेशन का ब्रिज लगता है, आसपास में होगा रेलवे स्टेशन है ना। મહાનદી છે, બહુ લાંબી નદી છે. મિત્ર એવું કહે છે, અમારા જોડે છે આ મિત્ર એવું કહે છે બહુ મોટી નદી છે. અને આ નદી ઉપર એક કલગી છોકું લગાવેલું, છોકું કયું કે મહાનદી ઉપર એક બાંધ બાંધવામાં આવ્યો, આપણે જેને ડેમ કેવી. 25 કિલોમીટર લાંબો બાંધ છે. વિશાખાપટ્ટનમ 437 છે. આવી ગયા બહાર આપણે ભાઈ. શું છે જમવાનું ભાઈ? લો શું છે? સેવ મસાલાનું શાક. પછી શું છે આમાં? આમાં શું છે ભાઈ? દાળ જેવું કંઈક છે. આપણે આટલું ખાવાનું નથી, પણ આ તમને બતાવું છું. આવું બધું હોય જમવામાં. 110 રૂપિયા, 120 રૂપિયા હોય અનલિમિટેડ. આ છે બટેકાનું શાક અને આ છે આપણી પ્રિય વાટકી અને આ છે આપણી પ્રિય ડોલ દહીંની, ઠંડુ દહીં. હા હાલો ચલો, હા એ ભરાઈ જાય હો ફૂલ. આપણે દહીં છે, દહીંનું વઘાર્યું છે.
શું કહેવાય, તીખારી, દહીં તીખારી છે. તો આપણે ફૂલ ભાવે. લાવો લે, એ રોટલા લાવો ભાઈ, આ બધું લઈ જાઓ. હાલો, આ બધું ઠીક. હવે મારા ભાઈ, લાવો રોટલા બોટલા લાવો. 12 વાગી ગયા હે. આજ પાટલા હે જો. આ ભાઈ હુતા એમાં આપણે અહીંયા ક્યાંક ટેકાઈ દઈએ પંખા નીચે. આ બધું હટી જાય, પંખા નીચે મચ્છર કરડે નહીં, ટેકાઈ દઈએ, સુઈ જાય.